સમગ્ર વિશ્વમાં 14મી એપ્રિલ આજનો દિવસ એટલે ભારત રત્ન શ્રી બાબા સાહેબ આંબેડકરજીના જન્મદિવસનો દિવસ અંશ સમગ્ર વિશ્વમાં રહેતા દલિતો, આદિવાસી તેમજ દરેક સમાજના લોકો ખૂબ જ ઉત્સાહ અને ધામધૂમથી ઉજવતો હોય છે. બંધારણના ઘડવૈયા અને સમગ્ર દેશમાં લોકોને શિક્ષિત બનવા તેમજ સંગઠિત રહી દેશમાં નામ રોશન કરવાની પ્રેરણા આપનાર શ્રી બાબા સાહેબને તેમની જન્મજયંતિ પ્રસંગે સમગ્ર દેશવાસીઓ તેમજ રાજકીય પાર્ટીના સાંસદ, ધારાસભ્ય તેમજ દરેક સંસ્થાના લોકો દ્વારા શુભકામના પાઠવી હતી. વેજલપુરના ધારાસભ્ય અમિત ઠાકોર, કોંગ્રેસ પાર્ટીના નેતા ભરત મકવાણા તેમજ દલિત નેતા હિતેન્દ્ર પીઠડિયા તેમજ સમગ્ર વેજલપુરના દલિત આગેવાનો તેમજ કાર્યકર્તાઓ ખૂબ જ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી બાબા સાહેબની રેલી સમગ્ર વિસ્તારમાં પ્રસ્થાન કરી હતી. આજના દિવસે લોકો બાબા સાહેબના વિચારો, તેમની આપેલી સંગઠિત રહો, શિક્ષિત બનો અને સંઘર્ષ કરોના આહવાન સાથે સમગ્ર માહોલ બાબા સાહેબની જય જયકાર સાથે રેલી સ્વરૂપે નીકળી હતી. જય ભીમના નારા અને બેન્ડ વાજાઓ, ગાડીઓ, બગીઓ, અન્ય વાહનોનો મોટો કાફલો જોડાયો હતો. Satyanewsgujarat, Ahmedabad.
134મી બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિ. સામાજિક સમરસતા એ આપણા સમાજની સૌથી મોટી તાકાત છે. 141 કરોડના દેશમાં બાબા સાહેબ આંબેડકરે આપેલું સંવિધાન એ આજે દેશની એકતાનો મુખ્ય આધાર બન્યો છે અને એવા આંબેડકર સાહેબના જન્મ જયંતિનો અવસર હોય અને સમગ્ર દેશની અંદર એક ઉત્સવનું વાતાવરણ હોય, એવા સમયે વેજલપુર વિધાનસભા મત વિસ્તારના બધા જ ભાઈઓ બહેનો ખૂબ ઉત્સાહ સાથે એક સુંદર મજાની યાત્રા નીકાળીને અત્યારે જ્યારે અહીંયા આંબેડકર ચોક વેજલપુરમાં ભેગા થયા છે, ત્યારે મને એ વાતનું ગૌરવ છે કે વેજલપુરની અંદર સામાજિક સમરસતાના ખૂબ સુંદર કામો થઈ રહ્યા છે.
હું હાર્દિક શુભકામનાઓ પાઠવું છું. બાબા સાહેબ આંબેડકર જે પ્રમાણે હાલના સમયમાં જે પહેલાં હતા એની કરતાં વધારે પર્યાય છે. આજે કોઈ પણ પોલિટિકલ પાર્ટી હોય, કોઈ પણ બધી જ પોલિટિકલ પાર્ટીઓ માટે બાબા સાહેબ આંબેડકર જય ભીમ બોલવું એક કમ્પલ્સન થઈ રહ્યું છે. આ બતાવી રહ્યું છે કે આ સમાજમાં અને વિશેષ કરીને આખા દેશમાં બાબા સાહેબ આંબેડકરની જે વિચારધારા છે એનો પ્રચાર પ્રસાર વધી રહ્યો છે. ફરી એકવાર તમામ દેશવાસીઓને બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિની શુભકામનાઓ. જય ભીમ.
બાબા સાહેબ ડૉક્ટર આંબેડકરની 135મી જન્મજયંતિ નિમિત્તે આજે અમે સૌ અહીંયા આગળ બાબા સાહેબને વંદન કરી એમનો આભાર પ્રગટ કરવા માટે ઉપસ્થિત થયા છીએ. ભારતના અસંખ્ય દલિતો, શોષિતો, પીડિતો અને ભારતની 50% બહેનો અને માતાઓ, એમના કલ્યાણકારક અને એમનું કલ્યાણ કરનારા બાબા સાહેબ આંબેડકરને આજે આપણે જેટલી શ્રદ્ધાંજલિ આજે આપીએ એટલી ઓછી છે. અને એનું એક ઉદાહરણ આજે આપ એ પણ જોઈ શકો કે કટ્ટરવાદીઓ, જે લોકો કટ્ટર કોમવાદમાં માનનારા લોકો છે, એ પણ આજે જય ભીમના નારા લગાવતા અમારી આગળ, અમારાથી પણ આગળ ચાલવા માંડ્યા છે. બાબા સાહેબને આજે માત્ર એક જ સલામતી, એક જ સેલ્યુટ અમારી સાચી ગણાશે અને તે એ કે હવે સંઘર્ષ કરો. દલિત સમાજ આજે પણ બાબા સાહેબે આપેલા આંબેડકરવાદી બંધારણ ઉપરાંત કેટલીક એવી વસ્તુઓ છે કે જેના કારણે પીડિત છે અને એ પીડા અને એ હેરાનગતિમાંથી બહાર નીકળવું હોય તો માત્ર અને માત્ર સંઘર્ષનો એક રસ્તો રહ્યો છે. બાબા સાહેબના સંદેશા પ્રમાણે સંઘર્ષ કરીએ એ જ અમારા માટે અને આપણા સૌના માટે બાબા સાહેબની સાચી શ્રદ્ધાંજલિ કહેવાશે. જય ભીમ, જય હિન્દ.
આજે 134મી ડૉક્ટર ભીમરાવ આંબેડકરની જન્મજયંતિ છે. સમગ્ર Gujarat નહીં પણ સમગ્ર હિન્દુસ્તાનની અંદર, આખા ભારત દેશની અંદર બાબા સાહેબનો જય જયકાર થઈ રહ્યો. ત્યારે આજે 134મી જન્મજયંતિ પ્રસંગે Ahmedabad ગુજરાતની અંદર બળદેવનગરની અંદર એક વિશાળ બાબા સાહેબ આંબેડકરના સ્ટેચ્યુનું અનાવરણ વિધિ બાબા સાહેબ આંબેડકરના પુત્ર આજે Ahmedabad આવીને કરી રહ્યા, ત્યારે ગુજરાતના દલિતો આનંદની લાગણી અનુભવી રહ્યા. ત્યારે મારો આપ સૌને 14મી એપ્રિલે સંદેશ છે કે આવો હર્ષ ઉલ્લાસથી આપણે સૌ ડૉક્ટર બાબા સાહેબે બતાવેલા માર્ગ ઉપર ચાલીને બાબા સાહેબના બંધારણને આગળ વધારીએ અને સમગ્ર દલિતને આપણે એ માર્ગે જે લઈ જઈએ, વ્યસન મુક્તિથી દૂર રાખીએ અને શિક્ષણ અને ભણવા માટેની આગળની વ્યવસ્થા માટે આપણે મજબૂત થઈએ, એવો સંદેશો હું આજની તારીખે 14મી એપ્રિલે સમગ્ર ગુજરાતના દલિતોને આપી રહ્યો છું.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.